હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત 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 છે. રેડી? હું તમારી સેવામાં પાંબર સર. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી સામે સ્ક્રીન પર જોઈ શકો છો ફોટો ઇલેક્ટ્રિક અસર, હર્ટ્ઝનો પ્રયોગ, આઇન્સ્ટાઈનની ફોટો ઇલેક્ટ્રિક અસરની સમજૂતી, આના આધારિત આજે એમસીક્યુ આપણે સોલ્વ કરવાનો છે. એનો આજે પાર્ટ ટુ જોવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક પર આધારિત, કારણ કે આખું ચેપ્ટરનો મેઇન ફોકસ આના ઉપર જ હોય છે, ફોટો ઇલેક્ટ્રિક અસર આપણે ભણી ગયા છે, એના ઇક્વેશન છે, એના સૂત્ર છે, એના ઉપર આધારિત જ એમસીક્યુ હશે. તો થિયરિકલ જ્ઞાન તમારી જોડે છે. તો હવે આ જ ટોપિક આધારિત આપણે એમસીક્યુ નો પાર્ટ ટુ આજે જોવાનું છે. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, તમારી સમર નજર સામે આ પાર્ટનો એમસીક્યુ છે, જોઈ લો શું છે. આપણે પહેલાં એકવાર ફોકસ કરીને વાંચવાનું. એક ધાતુનું વર્ક ફંક્શન આપ્યું છે ચાર પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ, it's okay. તેના પર આપાત ફોટોનની ઉર્જા બી આપેલી છે. જો આ વર્ક ફંક્શન છે, આ ઉર્જા છે. તો પારજાંબલી પ્રકાશ આપાત કરવામાં આવે તો સ્ટોપિંગ પોટેન્શિયલ કેટલું હોય? સ્ટોપિંગ પોટેન્શિયલ વી ઝીરો આપણે મેળવવાનું છે. વર્ક ફંક્શન ફાઈવ ઝીરો આપ્યું છે four point two electron volt. ફોટોનની ઉર્જા ઈ બરાબર એચએફ આ પણ આપેલી છે છ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ, it's okay. તો આપણી પાસે ચાલો ફોટો ઇલેક્ટ્રિક અસર શું છે? તો કે ઈવી ઝીરો બરાબર એચએફ માઇનસ ફાઈવ ઝીરો. તો E V zero is equal to H F આપેલું છે તમારી જોડે ઉર્જા six point two electron volt minus four point two electron volt. Ready? ચાલો, ચાર પોઈન્ટ બે, છ પોઈન્ટ બેમાંથી ચાર પોઈન્ટ બે બાદ કરો તો બે જ આવે, સિમ્પલ વાત છે. તો E V zero is equal to two electron volt. ચાલો, ઈ જાય તો V zero is equal to two volt. તો સ્ટોપિંગ પોટેન્શિયલ વિદ્યાર્થી મિત્રો કેટલું આવે છે? બે વોલ્ટ આવે છે. છે ચેક કરો. યસ, બે ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે એ ના આવે હો, આ ના આવે, ધ્યાન રાખજો. અહીં ઇલેક્ટ્રોન વોલ્ટ છે. સ્ટોપિંગ પોટેન્શિયલ પૂછ્યું છે એટલે સ્થિતિમાન બે વોલ્ટ is right answer. ચાલો, રેડી? ખ્યાલ આવી ગયો? ઓકે, આગળ વધીએ. બહુ ઇઝી, સૂત્ર આવડે એટલે તમને સિમ્પલ શોર્ટકટ સ્ટેપમાં તમે એનો આન્સર લાવી શકો છો. ચાલો નેક્સ્ટ આગળ તમારી સામે પ્રેઝન્ટ છે. શું છે? ટંગસ્ટન અને સોડિયમના વર્ક ફંક્શન અનુક્રમે આપેલા છે. સોડિયમ માટે થ્રેશોલ્ડ તરંગ લંબાઈ બી આપેલી છે. તો ટંગસ્ટન માટે થ્રેશોલ્ડ આવૃત્તિ શોધવાની છે. ચાલો, જે આપ્યા છે લખી દઈએ. ફાઈવ ટી ટંગસ્ટન માટે work function four point five electron volt, sodium એટલે phi N Two point three electron volt. Sodium માટે થ્રેશોલ્ડ તરંગ લંબાઈ એટલે લેમડા એન ફોર એંગસ્ટ્રોમ. તો પહેલા લેમડા ટી મેળવવી પડે. લેમડા ટી મળી જાય પછી તમારે થ્રેશોલ્ડ આવૃત્તિ એફ જીરો મેળવવી પડે. ચાલો, રેડી? આપણી પાસે ઇક્વેશન કંઈક આવું છે, જોઈ લઈએ શું કીધું છે. વર્ક ફંક્શન આપી છે, તરંગ લંબાઈ, આવૃત્તિ મેળવવાની છે. તો આપણી પાસે વર્ક ફંક્શનનો એકમ છે કે ફાઈ બરાબર H F zero H C upon lambda, હે ને? તો phi proportional to one upon lambda, તો lambda proportional to one upon phi. Ready? ચાલો, આના ઉપરથી તમારે મેળવવાનું છે લેમડા ટી. લેમડા ટીના છેદમાં લેમડા એન, તો અહીંયા આવશે વન અપોન ફાઈવ ટીના છેદમાં ફાઈવ એન, એટલે ફાઈવ એનના છેદમાં ફાઈવ ટી. It's okay. ચાલો વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયા ધ્યાન આપજો. આપણે મેળવવાનું શું છે? તો કે લેમડા ટી. તો આને સૂત્રનો કર્તા બનાવી દઈએ. It's okay. ચાલો, તો આને અહીંયા લઈ જઈએ. તો lambda T is equal lambda N into phi N by phi T. ચાલો, આપેલું છે four five four six zero into phi N two point three divide by four point five. આ ત્રેવીસના છેદમાં પિસ્તાલીસ, ત્રેવીસ ગુણ્યા બે કરો એટલે છેતાલીસ, એટલે એક પોઈન્ટ નવ જેવું આવે એવું તમે લઈ શકો. ચાલો, અહીં કે ભાઈ four five six zero divide by one point nine એવું વધે ને, કારણ કે ત્રેવીસના છેદમાં છેતાલીસ હોય તો વન બાય ટુ આવે, ત્રેવીસના છેદમાં પિસ્તાલીસ હોય બે પોઈન્ટ સમથિંગ આવે ને, બે પોઈન્ટ સમથિંગ, સોરી, હા, બે પોઈન્ટ એક કરી દો. ચાલો, રેડી? હવે આને ડિવાઈડ કરો તો તમને લગભગ આના હાફ મળે. બે ભાગ્યા કરશો તો ચોપન ભાગ્યા બે કરશો એટલે સત્યાવીસો સમથિંગ આવે, એટલે આપણે સત્યાવીસો ને નેવું લઈ લઈએ. ચાલો, એંગસ્ટ્રોમ અંદાજે, હા, સત્યાવીસો નેવું એંગસ્ટ્રોમ. ચાલો, ડિવાઈડ કર્યું. આપણે કેલ્ક્યુલેટરનો યુઝ નથી કરવાનો. આ તરંગ લંબાઈ આવી ગઈ. હવે સી બરાબર એફ જીરો લેમડા ટી. ચાલો, તો F zero is equal to સીના છેદમાં લેમડા ટી.
ત્રણ ગુણ્યા દસની આઠ છેદમાં સત્યાવીસો ને નેવું દસની માઇનસ દસ. ચાલો, તો એફ જીરો બરાબર ત્રણ ત્રણસો કરી નાખું છું અંદાજો, ત્રણસો ગુણ્યા દસની છ છેદમાં સત્યાવીસો નવ એટલે અઠ્યાવીસો આપણે લઈ લઈએ. ચાલો, is real equal to, આ સત્યાવીસો નેવ જ છે પણ અઠ્યાવીસો લઈએ તો દસની માઇનસ દસ. રેડી? ત્રણ ભાગ્યા અઠ્યાવીસ એટલે સત્યાવીસ હોય તો નવ તેરી સત્યાવીસ એટલે એકના છેદમાં નવ. હા યસ, એકના છેદમાં નવ એટલે is real equal to point દસ અગિયાર આવે પણ પોઈન્ટ દસ seven into ten raise to minus દસ ઉપર જાય એટલે પ્લસ દસ એટલે સોળ આ હર્ટ્સ. હવે આની આજુબાજુ ચેક કરો જે કઈ જવાબ છે. સોળ હર્ટ્સ નથી પણ પંદર છે, તો એક પોઈન્ટ ખસેડો. ચાલો, તો F zero is real equal to one point one point zero seven five દસની પંદર. ચાલો, તો F zero is real equal to આની આસપાસ છે. યસ, વન પોઈન્ટ વન કરી દો અહીંયા. ચાલો રેડી, વન પોઈન્ટ વન દસની પંદર હર્ટ્સ. ચાલો રેડી છે, આવો ચેક કરો, one point one into ten raise to fifteen hertz. Yes, ચાલો આવી ગયું. જો એને પેરાલલ જ છે. રેડી, તો સિમ્પલ એના ઉપરથી આપણે મેળવી લીધું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જ્યારે ધાતુની સપાટી પર લેમડા તરંગ લંબાઈનું વિકિરણ આપાત કરવામાં આવે છે ત્યારે stopping potential four point eight volt છે, અને જ્યારે આ જ સપાટી પર ટુ લેમડા તરંગ લંબાઈનું વિકિરણ આપાત કરવામાં આવે ત્યારે stopping potential one point six volt મળે છે. તો થ્રેશોલ્ડ તરંગ લંબાઈ લેમડા જીરો કેટલી? ચાલો, પહેલા જે આપ્યું છે લેમડા વન બરાબર લેમડા, ત્યારે stopping potential V zero one four point eight volt. પછી લેમડા ટુ બરાબર આપ્યું છે ટુ લેમડા, ત્યારે વી ઝીરો ટુ એક પોઈન્ટ છ વોલ્ટ, તો લેમડા જીરો મેળવો. ચાલો, આપણી પાસે સૂત્ર આ જ લખીએ, ઈવી ઝીરો વન બરાબર H C upon lambda one minus phi zero, B બરાબર H C upon lambda one minus H C upon lambda zero. Ready? આમાંથી એચસી કોમન લેવું હોય તો લઈ શકીએ, એટલે એ બી લઈ લો. ઈવી ઝીરો વન બરાબર H C one upon lambda one minus one upon lambda zero. ચાલો, it's okay one. તથા બે માટે આવું જ લખી દો. ચાલો ડાયરેક્ટલી ઈવી ઝીરો ટુ બરાબર H C one upon lambda two minus one upon lambda zero. It's okay બે. ચાલો, વન ડિવાઈડ ટુ કરો. ચાલો, તો આ ઉડી જશે, ભાગાકાર કરશો એટલે V zero one, V zero two, અહીંયા પણ એચસી જતું રહેશે. One upon lambda one minus one upon lambda zero, one upon lambda two minus one upon lambda zero. આ આપેલું છે V zero one by V zero two, four point eight divide by one point six એટલે સોળ તેરી અડતાલીસ એટલે ત્રણ. ચાલો, લસા લઈ લ્યો અહીંયા અને અહીંયા લઈ લ્યો, એટલે થ્રીના છેદમાં લેમડા જીરો, રેડી, માઇનસ અહીંયા લઈ લેશો એટલે થ્રીના છેદમાં લેમડા ટુ માઇનસ થ્રીના છેદમાં લેમડા જીરો બરાબર one upon lambda one minus one upon lambda zero. ચાલો, આને આ બાજુ લઈ જાઓ, આને આ બાજુ લઈ જાઓ, એટલે થ્રીના છેદમાં lambda two minus one upon lambda one is equal to થ્રીના છેદમાં lambda zero minus one upon lambda zero. ચાલો, આમાંથી લેમડા વન આ છે જ. ચાલો, તો થ્રીના છેદમાં લેમડા ટુ કેટલું છે ચેક કરી લઈએ. લેમડા ટુ છે two lambda minus one upon lambda. Okay, આમાંથી one upon lambda zero common, three minus one એટલે ટુ, it's okay. ચાલો, આના ઉપરથી one upon lambda common, three by two minus one બરાબર ટુ અપોન લેમડા જીરો. ચાલો, અહીંયા ટુ એટલે વન બાય ટુ એટલે one upon two lambda is equal to ટુના છેદમાં લેમડા જીરો. લેમડા જીરો લઈ જાઓ અને અહીંયા લઈ જાઓ, આવી ગયું સિમ્પલ. તો lambda zero is equal to શું આવી જશે? Four lambda. જોઈ લો, ચેક કરો, ફોર લેમડા છે આન્સર. યસ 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 વિદ્યાર્થી મિત્રો, તો option B is the right answer આવી ગયો. બહુ સિમ્પલ ફોટો ઇલેક્ટ્રિક અસરના જ ઇક્વેશન ઉપરથી આપણે સોલ્વ કર્યો એક્ઝામ્પલ, તો કમ્પ્લીટ. ચાલો આગળ વધીએ. રેડી છો? એક્સાઇટેડ? નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે સ્ક્રીન પર આવી રહ્યો છે. આ ધાતુની સપાટી માટે થ્રેશોલ્ડ આવૃત્તિ આપેલી છે ફાઈવ ઝીરો. ઓકે, થ્રેશોલ્ડ આવૃત્તિ મીન્સ કે એફ ઝીરો બરાબર ફાઈવ ઝીરો. ઓકે, સપાટી પર ટુ ફાઈવ ઝીરો આવૃત્તિનું વિકિરણ આપાત કરવામાં આવે છે, એટલે એફ વન બરાબર ટુ ફાઈવ ઝીરો. ત્યારે ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપ V maximum one one two into ten raise to six meter પ્રતિ સેકન્ડ. હવે આ જ સપાટી પર ફાઈવ ફાઈવ ઝીરો આવૃત્તિનું વિકિરણ આપાત કરવામાં આવે ત્યારે મહત્તમ ઝડપ કેટલી હોય? બહુ સરસ છે, બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે, બહુ સીધું સિમ્પલ સૂત્ર. બોલો હાલો, બહુ simple, one half M V square maximum one is equal to H F one minus H F zero. It's okay. ચાલો, અહીં કિંમત જ મૂકી દે એટલે one half M V square maximum one બરાબર એચ એફ વન, એટલે એચ કોમન કાઢો એટલે F one minus F zero. ચાલો રહેવા દો. તથા one half M V square maximum two H common F two minus F zero. ચાલો રેડી. ગુણોત્તર લો, ગુણોત્તર લેતા તો one half M one half M ઉડી જશે, એટલે વી સ્ક્વેર મેક્સિમમ વન છેદમાં વી સ્ક્વેર મેક્સિમમ ટુ બરાબર અહીં એચ ઉડી જશે, F one two five zero minus F zero, F zero એટલે five zero divide by five five zero minus five zero. આ થશે five zero divide by four four five zero, five zero ઉડી જાય એટલે વન બાય ફોર. ચાલો રેડી. આને અહીંયા લઈ જાઓ તો બહુ simple, V square maximum two બરાબર four V square maximum one. વર્ગના બાજુ લાવો તો વર્ગમૂળ V maximum two is equal to two V maximum one. ચાલો V maximum two is equal to two into V maximum one તમારી સામે છે બે into ten raise to six, તો V maximum two is equal to four ten raise to six meter per second. વિદ્યાર્થી મિત્રો ખબર પડી ગઈ? બહુ સિમ્પલ, આ જ સૂત્ર ઉપરથી તમને કેલ્ક્યુલેશન આવી ગયું. રેડી? એટલે ફોટો ઇલેક્ટ્રિક અસરની અંદર એક જ સૂત્ર one half M V square maximum બરાબર ઈવી ઝીરો બરાબર H F minus phi zero બરાબર H F minus H F zero બરાબર H C upon lambda minus H C upon lambda zero. It's okay, ready? તો આના પરથી લગભગ એમસીક્યુ તમે સોલ્વ કરી જ શકશો. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. તો તમારો જવાબ હું આવ્યો four into ten raise to six છે. Yes, option B is the right answer. Option B is the right answer is okay. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એ બી અને સી ધાતુના વર્ક ફંક્શન આપ્યા છે. ચાલો phi A four point five electron volt, phi B four point three electron volt અને phi C three point eight electron volt. Right? જો તેના પર ત્રણ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરવામાં આવે, ત્રણ દસની માઇનસ સાત મીટર, તો શું ધાતુ એમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય, બી માંથી ઉત્સર્જન થાય, સી માંથી ઉત્સર્જન થાય કે ત્રણેયમાંથી ઉત્સર્જન થાય? ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટેની શરત તમને આ પહેલા ખબર હોવી જોઈએ કે ઉર્જા ઈ બરાબર H F greater than phi zero, બરાબર ને? ધાતુના વર્ક ફંક્શન કરતા આપાત પ્રકાશની ઉર્જા વધારે હોવી જોઈએ, આપણે એટલી ખબર પડે તો જ ઉત્સર્જન થાય, નહીતર ના થાય. તો પેલા આપાત પ્રકાશની ઉર્જા ગણી નાખો. ચાલો આપાત વિકિરણની ઉર્જા. ચાલો, આપાત વિકિરણની ઉર્જા ઈ બરાબર શું આવે? એચ એફ, એટલે કે H C upon lambda E, electron volt directly. Ready? ચાલો, છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ ડિવાઈડ બાય લેમડા એટલે ત્રણ દસની માઇનસ સેવન. ચાલો, રેડી? પેલી બાબત તો થ્રી જાય, ઓગણીસ ને વીસ, વીસ છવ્વીસ, ચોત્રીસ પ્લસ ચોત્રીસ જાય, ઘાતાઈ જાય, તો અહીંયા વધે છ પોઈન્ટ બાસઠ વન પોઈન્ટ સિક્સ, આપણે કર્યું હતું આગળ ચાર પોઈન્ટ તેર ઇલેક્ટ્રોન વોલ્ટ, બરોબર ને? ચાર પોઈન્ટ તેર ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે જોઈ લો, પેલી ધાતુ માટે ચાર પોઈન્ટ પાંચ છે, આપો છો કેટલી? તો કે E greater than phi A, E greater than phi B તથા E less than phi C. જોઈ લો, ચાર પોઈન્ટ પાંચ અને ચાર પોઈન્ટ ત્રણ વર્ક ફંક્શન છે, આ ચાર પોઈન્ટ એક છે અને આ ત્રણ પોઈન્ટ આઠ. તો આ બેમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન નહીં થાય, પણ આમાંથી થશે. કારણ કારણ કે આના વર્ક ફંક્શન કરતા આપાત પ્રકાશની ઉર્જા વધારે છે. જોઈ લો છે, રાઈટ? એટલે આ બેમાં પોસિબલ નથી, પણ આમાં ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. તો તમારો સાચો જવાબ છે સી, કે સી માંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. તો રાઈટ આન્સર is C. ચાલો, ઓકે, ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો કે આપાત પ્રકાશની ઉર્જા વર્ક ફંક્શન કરતા વધારે હોવી જોઈએ, તો જ ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય, બાકી ના થાય. It's okay. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે સ્ક્રીન પર જોઈ શકો છો. જ્યારે એફ વન આવૃત્તિવાળો એકરંગી પ્રકાશ એક ફોટો સેલને ઉત્સર્જિત કરે છે અને સ્ટોપિંગ પોટેન્શિયલ વી વન હોય, તો સેલને એફ ટુ આવૃત્તિવાળો એકરંગી પ્રકાશ વડે ઉત્સર્જિત કરવામાં આવે તો સ્ટોપિંગ પોટેન્શિયલ કેટલું? ઓકે, વેરી ગુડ. ચાલો, તો પહેલા એફ વન આવૃત્તિવાળો પ્રકાશ આપાત કરો, ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ છે વી વન, એટલે ઈ વી વન બરાબર H F one minus phi zero. ચાલો, આને વન આપી દો અને બીજા માટે લઈ લો ઈ વી ટુ બરાબર H F two minus phi zero, આને બે આપી દો. આપણે મેળવવાનું છે વી ટુ. ઓકે, તો આની બાદ બાકી લો. ચાલો, E common V one minus V two, અહીંયા H common F one minus F two, બરોબર ને? રાઈટ? અથવા આને ચેન્જ કરવો, આવો જવાબ ચેક કરી લઈએ પેલા, આવો આવે છે કે નહીં. ચાલો, આવું છે. હવે આને તમે આ બાજુ લઈ જાઓ, આપણે વી ટુ મેળવવાનું કીધું છે ને, મળી જશે. ચાલો, આને નીચે લઈ જાઓ, તો V one minus V two બરાબર H by E F one minus F two. ચાલો, આ વી વનને આ બાજુ આપણે વી ટુ મેળવવાનું કીધું છે ને, તો શું થશે? તો V two is equal to V one minus H by E F one minus F two આવો છે, ચેક કરો જી. V one minus H by E, F two plus અહીંયા છે એટલે આ ના આવે. V one minus H by E F two minus, પણ F one minus F two છે એટલે માઇનસ વાળું નહીં, નિશાની ઉલટાવીએ. ચાલો એવું કરીએ તો આને ઉલટાવી નાખીએ, તો આને ઉલટાવી નાખો તો વી ટુ બરાબર આવું થશે ને, V one minus H by E minus F two minus F one, એટલે આ માઇનસ એફ ટુ થઈ જાય અને આ પ્લસ એફ વન થઈ ગયું, આવી ગયું. ચાલો આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે વી ટુ બરાબર V one plus H by E, અહીંયા પ્લસ થઈ જાય ને, ગુણાકાર કરવાનો આવે એટલે એકચ્યુઅલી આ પ્લસ પહેલેથી જ કરી દઈએ. ચાલો ચાલો અહીંયા તમે ઉલટાવો છો એટલે માઇનસ આવશે ને માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે ડાયરેક્ટલી આપણે અહીં લખી દઈએ કે V one plus H by E F two minus F one, એવું છે, ચેક કરો. V one plus H by F two minus F one, yes yes આવો જવાબ છે કંઈક, ચેક કરો, જોઈ લો. Option A is the right answer છે, આવી ગયું. ઓકે, અને જો તમારે સિમ્પલ ડાયરેક્ટલી આ લાવવાનું હવે થાય તો તમે direct V two minus V one કરો તો બી આવી જશે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પદાર્થ પર આપાત થતા પ્રકાશની આવૃત્તિ એફ છે, ઓકે, અને થ્રેશોલ્ડ આવૃત્તિ એફ જીરો છે, તો વધુમાં વધુ વેગ કેટલો હોય? અહીંયા વી મેક્સિમમ પૂછ્યું છે, મેળવી લઈએ. ચાલો બહુ ઇઝી છે. One half M V square maximum બરાબર H F minus phi zero, એટલે આવું થાય ને H F minus H F zero. ચાલો તો one half M V square maximum બરાબર H common F minus F zero. ચાલો વી મેક્સિમમને સૂત્રનો કરતાને બનાવવાનો છે, ટુ ઉપર વહી જાય એમ નીચે વહી જાય, એટલે વી સ્ક્વેર મેક્સિમમ બરાબર શું વધશે બોલો, ટુ એચના છેદમાં M F minus F zero. વર્ગના બાજુ લાવો તો વર્ગમૂળ, તો વી મેક્સિમમ બરાબર ટુ એચના છેદમાં M F minus F zero આખાની one half, બરોબર ને, કારણ કે વર્ગમૂળ આવે. ચાલો તો આ જવાબ છે, ચેક કરો જી. વી મેક્સિમમ બરાબર two H F minus F zero by M one one half. પેલો જ ઓપ્શન સાચો જ દેખાય છે. રેડી? અહીંયા સાચો છે પણ વન હાફ નથી, આ તો છે જ નહીં, બંને પોસિબલ જ નથી. તો રાઈટ આન્સર is એ. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવે છે? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફાઈ કાર્ય વિધેયવાળા ધાતુની સપાટી પર લેમડા તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરતા ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનનો મહત્તમ વેગ. આ પૂછ્યું છે એનું એ જ, પણ વર્ક ફંક્શનની જગ્યાએ તરંગ લંબાઈ પૂછી છે, એટલે બહુ ઈઝી છે. ચાલો, one half M V square maximum બરાબર H F minus H F zero બરાબર ફાઈ એમણે પૂછ્યું છે, એટલે આ સૂત્રને અહીં નહીં લખો, આને આમ જ લખશો તો H F minus phi zero, phi zero અને ફાઈ ઝીરો આપેલું છે ફાઈ, બરાબર, કાંઈ વાંધો નહીં. ચાલો, તો one half M V square maximum બરાબર એચ એફ, એફની જગ્યાએ H C upon lambda minus phi, phi ઝીરોની આપ્યું છે ફાઈ, લસા લઈ લ્યો તો H C minus lambda phi છેદમાં લેમડા. ચાલો, હવે ટુ ઉપર લઈ જાઓ, એમ નીચે લઈ જાઓ, એટલે વી સ્ક્વેર મેક્સિમમ બરાબર two H C minus lambda phi divide by M lambda. વર્ગને આ બાજુ લાવો તો V maximum is equal to two H C minus lambda phi divide by M lambda any one half. આવી ગયું? ચેક કરો તો વિદ્યાર્થી મિત્રો, એટલે ખ્યાલ આવે. Two H C minus lambda phi by M lambda any one half. It's okay છે? આવો કોઈ આન્સર ચેક કરી લઈએ. ચાલો, માઇનસ છે તો it's okay, option C is the right answer. ચાલો, રેડી? ઓકે, આ સાથે આ સેક્શનને આપણે પૂરું કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે, ઉર્જા સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.